સિહોર વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ તેમજ કરણી સેનાના સંયુક્ત ઉપક્રમે એસ.પી સાંસદ રામજીલાલ સુમનનું વડલા ચોક ખાતે પૂતળા દહન તેમજ સસ્પેન્ડ કરવાની માંગ કરાઈ.
સમાજવાદી પાર્ટી જય ભવાની, રામજી સુમન, રામજી સુમન, રામજી સુમન, જય શ્રી રામ.
સાઈડમાં આવી જા, સાઈડમાં આવી જા, સાઈડમાં આવી જા.
हित की बात करेंगे।
ઓય, બીજા સાઈડમાં આવી જા. ઓય, બીજા સાઈડમાં આવી જા. ઓય, આગળ આય. ઓય,
સમાજવાદી પાર્ટી, રામજી સુમન, રામજી સુમન, સમાજવાદી પાર્ટી, સમાજવાદી પાર્ટી, જય શ્રી રામ.
સાઈડમાં, સાઈડમાં. હા, રપા.
देश का
જય રહેવાણી.
देश का बल, धर्म की रक्षा कौन करेगा? धर्म कौन करेगा? बजरंग दल, बजरंग दल। जय श्री राम, जय श्री राम। रामजी सुमन, पार्टी, रामजी सुमन,
પાછળ રહેવાય, પાછળ રહેવાય.
સમાજવાદી પાર્ટી, દેશ કા બલ, દેશ કા બલ, બજરંગ દળ, બજરંગ દળ, બજરંગ દળ. જય શ્રી રામ.
અરે, પાછળ રહેવાય. તમારો
રાણા સંઘ, રાણા સંઘ, જબ તક સૂરજ ચાંદ.
रहेगा,
ઓય.
चांद रहेगा।
હા, ઓલા ક્યાં લોહી પીવા?
કોણ?
હાલો.
जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा, समाजवादी पार्टी, समाजवादी पार्टी, रामजी सुमन, रामजी सुमन, जय जय श्री राम, जय भवानी, जय भवानी, देश का बल, देश का बल, देश का बल, जय जय श्री राम, जय जय श्री राम।
ઓકે.
જય શ્રી રામ. હું વિજય સેલાણા, વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ભાવનગર જિલ્લા ગ્રામ્ય સહસંયોજક. ગત દિવસોમાં સમાજવાદી પાર્ટીના એક નેતા કે જે રામજી સુમન, કે જેના નામની આગળ રામ લગાડવામાં પણ શરમ આવે છે એવું વ્યક્તિત્વ ધરાવે છે. રામ જે છે તે સમસ્ત હિન્દુઓના આસ્થાનું કેન્દ્ર છે અને તેનું નામ ધારણ કરીને જે સાંસદ તરીકે ચૂંટાયેલા છે સમાજવાદી પાર્ટીના નેતા, તેવા રામજી સુમન દ્વારા હિન્દુઓના વીર શિરોમણી કે જે પોતાના જીવનકાળ દરમિયાન ભારત ઉપર આવેલા આક્રાંતાઓ કે જે ભારતને નેસ્ત નાબૂદ કરવાના ઉદ્દેશ્યથી અને લૂંટવાના ઉદ્દેશ્યથી આવેલા તમામ આક્રાંતાઓની વિરુદ્ધમાં પોતાના જીવનકાળ દરમિયાન 100 જેટલી લડતો લડી અને 100એ 100 લડતો જીતેલા એવા મહારાણા સાંગાની વિશે અભદ્ર ટિપ્પણી કરી છે. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ તેમજ કરણી સેના સિહોરના તમામ હિન્દુ સંગઠનો રામજી સુમનના આ કૃત્યને સખ્ત શબ્દોમાં વખોડી કાઢે છે અને મીડિયાના માધ્યમથી અમે રાષ્ટ્રપતિને અપીલ કરીએ છીએ કે આવી માનસિકતા ધરાવનારા લોકોને પોતાના પદ ઉપરથી દૂર કરે અને રામજી સુમન પોતે પોતાના પદનો ત્યાગ કરે અને હિન્દુ સમાજની માફી માંગે. મહારાણા સાંગા હિન્દુઓ માટે વીર શિરોમણી છે, જેની માટે આ અભદ્ર ટિપ્પણી રામજી સુમન દ્વારા કરવામાં આવી છે તેને હિન્દુ સમાજ ક્યારેય સાખી નહીં લે અને ભવિષ્યમાં આવી કોઈ પણ ટિપ્પણી કરશે તો તેને હિન્દુ સમાજ ક્યારેય મૂકશે નહીં. જય જય શ્રી રામ,
જે સંસદની અંદર રામજી સુમન દ્વારા જે રાણા સાંગા વિશે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે તેના વિરોધની અંદર સિહોર તાલુકાની અંદર બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ, હિન્દુ સંગઠનો અને કરણી સેના, રાજપૂત સમાજ દ્વારા સખ્ત વિરોધ કરવામાં આવે છે. એ જે ભાન ભૂલેલો છે, જે નુગરો છે, એને એટલું જ્ઞાન હોવું જોઈએ કે રાણા સાંગાએ ક્યારે એને આમંત્રણ નહોતું આપ્યું. એને પંજાબનો જે બાદશાહ હતો એને આમંત્રણ આપ્યું હતું અને બાબરને હિન્દુસ્તાનની અંદર લાવ્યો હતો અને નરસંહાર કરાવ્યો હતો. અને જે રાણા સાંગા છે, રામના ડાયરેક્ટ વંશજ છે, તો એના વિશે અભદ્ર ટિપ્પણી કરી છે, તો એના વિરોધમાં એનો વિરોધ કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને હિન્દુ સમાજની માફી માગીને એના પદનો ત્યાગ કરે. અમે પણ રાષ્ટ્રપતિને એવી અપીલ કરવી છે કે એને સાંસદ તરીકેથી બરતરફ કરવામાં આવે, આવી અમારી માંગણી છે. અન્યથા જો હિન્દુ સમાજ વિશે આવું બોલે કે જેને દેશ માટે સર્વોચ્ચ બલિદાન આપી દીધું હોય એના વિશે એવી અભદ્ર ટિપ્પણી કરવી એ બહુ ગેરવ્યાજબી કહેવાય, એટલે અમારો સખ્ત વિરોધ છે.